If I ask you, which would you prefer if you had a choice? The owner of the business or businessman or the C E O, C E O, Chief Executive Officer of a Fortune five hundred companies? જો તમારી પાસે ચોઇસ છે, બે ઓપ્શન છે કે બિઝનેસ ના ઓનર બનવું છે, ઓનરશીપ લેવી છે કે કોઈ ફોર્ચ્યુન ફાઈવ હંડ્રેડ કંપની છે એના સીઈઓ બનવું છે. Which option will you select? Sorry? Owner of business. And from the girls? અત્યારે તો બધા એવું જ કહે છે કે બિઝનેસમેન જ બનવું છે, પણ જ્યારે રૂમની બહાર જઈશું એટલે અત્યારે ને ત્યાં ને ત્યાં કે મારે તો એક જ જોઈએ છે, ફોર્ચ્યુન ફાઈવ હંડ્રેડ પણ નીકાળી દો, ખાલી ગવર્મેન્ટ જોબ જોઈએ, irrespective of the post and position. અને એવું બધા પાસે સાથે જ થયેલું છે. આનો એક સર્વે થયો તો એમાં આન્સર એવો આવ્યો કે ટ્વેન્ટી પર્સન્ટ લોકો એવું કહે છે કે મારે બિઝનેસ શરૂ કરવો છે કે ઓનરશીપ લેવી છે બિઝનેસની, જ્યારે એટી પર્સન્ટ મોરલેસ એવું કહે છે કે મારે જોબ જ કરવી છે, હું ફોર્ચ્યુન ફાઈવ હંડ્રેડ નીકાળી દઉં શબ્દ તો પણ જોબ જ લેવી છે. અને અત્યારે જો પૂછવામાં આવે ઇન the India, તો એવું જ છે કે નેવું ટકા કે નાઇન્ટી ફાઈવ પર્સન્ટ કહું તો ઓછું નથી, ગવર્મેન્ટ જોબ જ જોઈએ છે. એન્જિનિયર થયા પછી પણ ક્લાર્ક કે તલાટીની એક્ઝામ આવે તો ફોર્મ ભરાય છે લાખો લોકોમાં, અને જોબ મળે તો સિલેક્ટ પણ થઈ જાય છે, લકીલી કે અનલકીલી કે મહેનતથી જે પણ હોય, એમાં નથી પડવું. અને પાછા શેર પણ કરે છે કે I have selected in so and so pride લે છે. તમે એન્જિનિયર બનવા આવ્યા છો કે હું એક કામની નાનું છે કે એવું છે એની વાત નથી કરતો, પણ you have a something different, તમારી પાસે કંઈક પોટેન્શિયલ કંઈક અલગ છે અને છતાં પણ તમે કામે જાઓ છો તો ક્યાં સુધી વ્યાજબી છે? ઓકે, ચલીએ, come to the topic. So એસી ટકા લોકો એવું કહે છે કે મારે જોબ જ કરવી છે અને વીસ ટકા લોકો એવું કહે છે કે બિઝનેસ શરૂ કરવું છે. પણ કન્ટ્રી કે આ દુનિયાને કોની જરૂર છે? Country today wants to be entrepreneur. બિઝનેસમેનોની જરૂર છે, ઔદ્યોગિક સાહસિકોની જરૂર છે, આ દેશને કહી શકો તો પણ અને દુનિયાને પણ. Okay, but our education system is training our kids to be employee. પણ અમારી આપણી બધાની એક કમનસીબી છે, એમાં હું પણ આવી ગયો અને અહીંયા બેઠેલા તમામ ફેકલ્ટી મેમ્બરને બધા પણ આવી ગયા, કે આપણી એજ્યુકેશન સિસ્ટમ જ એવી છે કે જે બાળકોને કે વિદ્યાર્થીઓને કે સ્ટુડન્ટને એમ્પ્લોઈઝ બનાવે છે, એમ્પ્લોયર નહીં.
કેમ એવું છે? કરીએ વાત આગળ. મેજોરિટી સોસાયટીમાં શું ચાલે છે? પેરેન્ટ્સ જ્યારે પણ વાત આવે દીકરા દીકરીને ભણવાની કે શું કહે છે? Majority go to school to get good and high paying job. સારામાં જા કે કોલેજ પૂરું કર કે અભ્યાસ પૂરો કર તો સારી જોબ મળશે. મેજોરિટી સોસાયટીમાં આવું જ ચાલે છે. દરેક માતા પિતા એના દીકરા કે દીકરીને એવું જ કહે છે કે જો ભણે નહીં તો જોબ નહીં મળે, નોકરી નહીં મળે, અને પછી યાર થાય છે જો નોકરી નહીં તો છોકરી નહીં. પણ કોઈ મા બાપ કે બહુ ઓછા લોકો એવું કહે છે કે ભણવા જા, ભણ, શીખ અને સારો બિઝનેસમેન બન, એવું કોઈ કહે છે? બહુ જ ઓછા, વેરી ફ્યુ. Our education system train student to be a student, academic या एकेडमिशियन आप बोल सकते हो, और B student, bureaucrat. But our school do not train our young people to be C student, capitalist. C grade student ની વાત નથી કરતી, પણ આપણી એજ્યુકેશન સિસ્ટમમાં શું કહે છે? માર્ક્સ લાવો, માર્ક્સ લાવો, માર્ક્સ લાવો, માર્ક્સ લાવો, એક જ વસ્તુ. એ ગ્રેડ સ્ટુડન્ટ બનો. કોમ્પિટિશન એટલી ટફ કરી દીધી કે એ ગ્રેડ સ્ટુડન્ટ જ બનવાનું. સારા માર્ક્સ હશે તો સારી જોબ મળશે, સારી જોબ હશે તો સારી સારી છોકરી, ને પછી વેલ સેટ લાઈફ. પણ બહુ જ રેરલી એવું કહે છે કે સી ગ્રેડ એટલે કેપિટાલિસ્ટ કે બિઝનેસમેન બનો, એવું કોઈ જગ્યાએ આપણી એજ્યુકેશન સિસ્ટમ નથી કહી. And this is most A student graduate from our finest college or school and become employee rather than the employer. દુનિયાની કે દેશની ટોપ ઇન્સ્ટિટ્યૂટ, તમે એમાં આઈઆઈટી પણ મૂકી દો કે આઈઆઈએમ મૂકી દો કે કાર્નેગી મેલન હોય કે ઓક્સફર્ડ હોય કે હાર્વર્ડ હોય કે કેલ યેલ હોય કે કોઈ બી યુનિવર્સિટી, એમાંથી જે ગ્રેજ્યુએટ થાય છે શું કરે છે? નાઇન્ટી ફાઈવ પર્સન્ટ યા નાઇન્ટી નાઇન પર્સન્ટ કહું તો ઓછું નથી. શું કરે છે? મોસ્ટ એ ગ્રેડ સ્ટુડન્ટ જે આઈઆઈએમમાં જાય છે કે આઈઆઈટીમાં જાય છે તો એ ટોપર જ છે ને, એ ગ્રેડ સ્ટુડન્ટ જ છે. કે સારી યુનિવર્સિટીમાં જાય છે એ બધા એ ગ્રેડ સ્ટુડન્ટ જ છે, ટોપર્સ. એ બધા શું કરે છે? બીકમ એમ્પ્લોયી. કોઈ જગ્યાએ મેનેજરમાં હશે તો કોઈ મેનેજિંગ ડિરેક્ટરમાં હશે તો કોઈ જગ્યાએ સીઈઓ હશે કે સીએફઓ હશે, બેઝડ ઓન the qualification. તો બધા શું કરે છે? એમ્પ્લોયી બને છે, પણ વેરી ફ્યુ એમ્પ્લોયર બને છે. બહુ જ ઓછા છે કે જે પોતાનો બિઝનેસ કે પોતાનો સ્ટાર્ટઅપ કરે છે અને લોકોને જોબ આપે છે. એક સર્વે થયો, એમાં દરેક એમ્પ્લોયીને પૂછવામાં આવ્યું તેમાંથી તારણ એવું આવ્યું કે નોકરીના શરૂ કર્યા પછી સિત્તેર ટકા લોકો એવું કહે છે કે એ લોકો પોતાનો જોબ શરૂ કરવા માંગે છે, પણ ઘણા બધા કારણો છે કે જે કારણો છે એના કારણે પોતાનો બિઝનેસ કે પોતાનું સ્ટાર્ટઅપ કરી શકતા નથી. સેવન્ટીન પર્સન્ટ સ્ટુડન્ટ, હા, સોરી, એમ્પ્લોય, સિત્તેર ટકા કર્મચારીઓ એવું કહે છે કે મારે તો મારું સ્ટાર્ટઅપ કરવું છે, મારું બિઝનેસ કરવું છે, I have idea, idea છે મારી પાસે, આના પર હું બિઝનેસ કરી શકું છું, કમાઈ શકું એવું છું, પણ એ લોકો પોતાનો બિઝનેસ શરૂ કરી શકતા નથી. Why? The lack of financial education is the primary reason why most people will remain employed. પોતાનો બિઝનેસ ન શરૂ કરવા પાછળનું મેઇન કારણ છે ફાઇનાન્શિયલ એજ્યુકેશનની કમી. એમની પાસે રિક્વાયર્ડ ફાઇનાન્શિયલ એજ્યુકેશન છે જ નહીં અને એટલે જ એ લોકો એમ્પ્લોઈ જ બન્યા રહ્યા છે, એમ્પ્લોયર બનતા નથી.